અનંત અંબાણીની ધાર્મિક યાત્રાની ચર્ચા સતત થઈ રહી છે. પદયાત્રા જ્યોતિષ અને આધ્યાત્મિક દૃષ્ટિકોણથી મહત્વપૂર્ણ વિધિ છે. ભારતમાં પ્રાચીન કાળથી જ ચાલવું એ આત્મશુદ્ધિ, ઈચ્છા પૂર્ણતા અને નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું સાધન માનવામાં આવે છે. અનંત અંબાણીએ જામનગરના મોટી ખાવડીથી દ્વારકા સુધીની પદયાત્રા કરી હતી. ધાર્મિક યાત્રાનું જ્યોતિષની સાથે પૌરાણિક દ્રષ્ટિએ પણ મહત્વ છે. ધાર્મિક યાત્રાઓ કરતી વખતે ભક્તો ખાસ મંત્રો અને જાપ કરતા હોય છે, જેના કારણે ગ્રહોનો અશુભ પ્રભાવ દૂર થાય છે. પિતૃદોષથી પીડિત લોકો પગપાળા યાત્રા કરે તો તેને ફાયદાકારક માનવામાં આવે છે. જ્યોતિષ ગ્રંથોમાં વર્ણન કરવામાં આવ્યું છે કે માતા પિતા અને પૂર્વજોની આત્માની શાંતિ માટે આવી યાત્રા કરવી જોઈએ. ધાર્મિક યાત્રા ફક્ત ધાર્મિક ઘટના નથી, પરંતુ જ્યોતિષ અને આધ્યાત્મિક દૃષ્ટિકોણથી પણ ફાયદાકારક માનવામાં આવે છે. પ્રાચીન ગ્રંથો અનુસાર પદયાત્રા વ્યક્તિના જીવનમાં સૌભાગ્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. જો આ વિધિ યોગ્ય ભાવના અને ભક્તિ સાથે કરવામાં આવે તો ચોક્કસથી તેના સકારાત્મક પરિણામ મળે છે.